નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં બીજેપી સદસ્યતા અભિયાન અર્થે મીટિંગ યોજાઈ હતી. સાવલીની એપીએમસીના હોલમાં ભાજપના મધ્ય ઝોન પ્રભારી ગોરધન ઝડપિયાની અધ્યક્ષતામાં ભાજપા સદસ્યતા અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરાયું હતું. સાવલીના એપીએમસી હોલ ખાતે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન ચલાઈ રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી એપીએમસી હોલ ખાતે ગોરધનભાઈ ઝડપિયાની અધ્યક્ષતામાં સાવલી ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારોની સાવલી એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત મિટિંગ યોજાઈ અને ભાજપા કાર્યકરો, હોદ્દેદારોને વધુમાં વધુ સદસ્ય બનાવવા હાકલ કરાઈ હતી. વિશ્વની સૌથી મોટી જનતા પાર્ટીમાં સદસ્યતા પ્રાપ્ત કરી વધુમાં વધુ સદસ્યો બનાવવા હાકલ કરી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડપિયા, સહસંયોજક સદસ્યતા અભિયાન મયુરભાઈ સુથાર, જિલ્લા મહામંત્રી બીજે ભટ્ટ, જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી રાજેશભાઈ પાઠક, જિલ્લા ઉપપ્રમુખ નટુભાઈ સોલંકી, એપીએમસી બરોડા ડેરીના પ્રમુખ, ડિરેક્ટર, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના પ્રમુખો, સદસ્યો, સરપંચો, હોદ્દેદારો, કાર્યકરો, સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આ બેઠકો કરવામાં આવે છે એટલા માટે કરવામાં આવ્યું હતું કે તમને બધા લોકોને જે પ્રમાણે આ ગુજરાત, આખા ગુજરાતમાં સદસ્યતા અભિયાનની પ્રાથમિક બનાવવામાં. ભારત માતા કી જય! વંદે
અહીંના જ વતની અને અમારા જિલ્લાના
મહિલા આગેવાન બેન ગાયત્રીબા, પાર્ટીના મહામંત્રી ડોક્ટર પ્રભાત સાહેબ, ઉપસ્થિત મંડળના પ્રમુખશ્રી, 11,000 ઉપર સભ્યો ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટે બનાવ્યા છે. બનાવ્યા છે કે બનાવવાના?
કોઈ ત્યારબાદ.
15%. તમે લોકો 500 બનાવો તો 7,500 વધી જાય. તરત જ તમારે બધાએ જે પદાધિકારી છે, ચૂંટાયેલા છે, તાલુકા પંચાયતના સદસ્ય.
2024નું પ્રાથમિક સદસ્યોની નોંધણીનું સદસ્યતા પર્વ ચાલે છે. બીજી તારીખથી આ પર્વ શરૂ થયું છે અને લગભગ 2 મહિના સુધી સદસ્યતાનું અભિયાન ચાલવાનું છે. એના ભાગરૂપે અમારો પ્રવાસ ચાલે છે. ગુજરાતમાં 1 કરોડ 19 લાખ પ્રાથમિક સદસ્યો પહેલાં બન્યા હતા. હવે ફરીથી પાછા ઝીરોથી સ્ટાર્ટ કર્યું છે અને આ વખતે એનાથી વધારે સભ્યો બને એનો અમારો ટાર્ગેટ છે. અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે, પોલિટિકલ પાર્ટી, અને બધા જ વર્ગોનો સમાવેશ થાય, બધા સમૂહનો સમાવેશ થાય, બધા સદસ્યો બને, એના માટે જુદા જુદા અમે પ્રયાસો કરીએ છીએ અને એટલા માટે જ અમારો પ્રવાસ ચાલે છે.